આકાશવાણી ભુજ સમાચાર અશરફ નથવાણી વાંચે છે. નમસ્કાર. સીમા સુરક્ષા દળ બીએસએફના એકસઠમાં સ્થાપના દિવસની ઉજવણી આવતીકાલે ભુજમાં એકસો છોતેર બટાલિયન બીએસએફ કેમ્પ ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની ઉપસ્થિતિમાં કરવામાં આવશે. આ પ્રસંગે બીએસએફ જવાનો એક તાલથી ભવ્ય પરેડ કરશે. પરેડમાં તાલીમબદ્ધ ઊંટ, ઘોડા અને શ્વાન પણ સામેલ કરાશે. પરેડ ઉપરાંત જવાનો દ્વારા શૌર્ય અને સાહસના પ્રદર્શનો પણ કરવામાં આવશે. આ દરમિયાન ઓપરેશન સિંદૂરમાં ઉપયોગમાં લેવાયેલા તોપખાના અને હથિયારોની ઝાંખી રજૂ કરવામાં આવશે. આ સાથે ડ્રોન શક્તિનું પણ વિવિધ રીતે પ્રદર્શન યોજાશે, જેમાં એન્ટી ડ્રોન સિસ્ટમ વેનમાં સવાર ઓપરેટર દ્વારા દુશ્મન દેશના ડ્રોનને નિષ્ક્રિય કરવાની પ્રક્રિયાનું જીવંત નિદર્શન કરવામાં આવશે. મહિલા બાઇક વિંગ દ્વારા સાહસિક કરતબો અને તાલીમબદ્ધ શ્વાન દ્વારા રોમાંચક પ્રદર્શનો પણ રજૂ કરાશે. અસાધારણ વીરતા અને વિશિષ્ટ યોગદાન બદલ વીરતા ચંદ્રક સહિતના ચંદ્રકો અને ટ્રોફીઓ આ પ્રસંગે ગૃહમંત્રીના હસ્તે એનાયત કરવામાં આવશે. કચ્છી સંસ્કૃતિને ઉજાગર કરતા કચ્છી લોકનૃત્ય સહિતની સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ પણ રજૂ કરાશે. દરમિયાન સીમા સુરક્ષા દળના એકસઠમાં સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે રાષ્ટ્રીય એકતાની જ્યોત પ્રજ્વલિત કરવાના ઉદ્દેશ્યથી બીએસએફ દ્વારા જમ્મુથી ભુજ સુધી બાર દિવસીય મોટરસાયકલ રેલી યોજાઈ હતી, જેનું સમાપન થયું છે. સરહદોની સુરક્ષા સંબંધોને મજબૂત બનાવવાના સૂત્ર સાથે યોજાયેલી આ રેલી જમ્મુથી નવમી નવેમ્બરે રવાના થઈ હતી. એક હજાર છસો અડતાલીસ કિલોમીટર લાંબી આ રેલીમાં ગુજરાતના બાર સહિત સાહીઠ જેટલા મોટરસાયકલ રાઇડર્સ જોડાયા હતા. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે સમગ્ર રાજ્યમાં યોજાઈ રહેલી એકતા પદયાત્રા અંતર્ગત આજે અંજાર વિધાનસભા વિસ્તારની પદયાત્રા યોજાઈ હતી, જેને નાની નાગલપરથી રાજ્યમંત્રી ત્રિકમ છાંગા અને સાંસદ વિનોદ ચાવડા સહિતના અગ્રણીઓએ ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે શ્રી છાંગાએ લોકોને આત્મનિર્ભર ભારત માટે સ્વદેશી અપનાવવા અનુરોધ કર્યો હતો. નાની નાગલપરથી શરૂ થયેલી પદયાત્રા યોગેશ્વર ચોકડી, સવાસર નાકા, ગંગા નાકા, પાંજરાપોળ, દેવળિયા નાકા થઈ અંજાર ટાઉન હોલ ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા ખાતે સંપન્ન થઈ હતી. ટાઉન હોલ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. યાત્રાના પ્રારંભે સ્વદેશી વસ્તુઓના ઉપયોગને પ્રોત્સાહન આપવા માટે શપથ લેવામાં આવ્યા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ એકવીસમો હપ્તો જારી કર્યો હતો, જેમાં કચ્છના એક લાખ ચૌદ હજાર જેટલા ખેડૂતોના ખાતામાં પણ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. કચ્છમાં પીએમ કિસાન પોર્ટલ પર એક લાખ ઓગણસાઠ હજાર છસો એકતાલીસ ખેડૂતોની નોંધણી થયેલી છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજનામાં ઈ કેવાયસી, આધાર સીડિંગ અને લેન્ડ સીડિંગમાંથી કોઈપણ એક પ્રક્રિયા બાકી હોય તો તે ખેડૂતો હપ્તો મેળવવા પાત્ર રહેતા નથી. જિલ્લાના પિસ્તાલીસ હજારથી વધુ ખેડૂતોએ હજુ સુધી આ પ્રક્રિયા કરાવી ન હોવાની વિગતો મળી છે. હજુ પણ ગ્રામસેવક કે સીએચસી સેન્ટર ખાતે ઈ કેવાયસી અને આધાર સીડિંગની કામગીરી ચાલી રહી હોવાથી ખેડૂતોને તે સત્વરે કરાવી લેવા જણાવવામાં આવ્યું છે.
આરટીઓ ભુજ ખાતેના ઓટોમેટેડ ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક પર ઇલેક્ટ્રિક મેન્ટેનન્સ અને કેમેરાના પોલ ઇન્સ્ટોલેશનની કામગીરી કરવાની હોવાથી આવતીકાલથી છવ્વીસમી નવેમ્બર સુધી ડ્રાઇવિંગ ટેસ્ટ લેવાની કામગીરી બંધ રહેશે, જ્યારે સત્યાવીસમીથી રાબેતા મુજબ ટેસ્ટ લેવાની કામગીરી ચાલુ કરવામાં આવશે તેમ પ્રાદેશિક વાહન વ્યવહાર અધિકારી ભુજની અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું છે. વન વિભાગ દ્વારા ડિસેમ્બર અને જાન્યુઆરી દરમિયાન કાળા ડુંગર ખાતે બે દિવસીય પ્રાકૃતિક શિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવશે, જેમાં ધોરણ આઠથી કોલેજ સુધીના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ વહેલા તે પહેલાના ધોરણે નોંધણી કરાવી ભાગ લઈ શકશે તેમ પરિક્ષેત્ર વન અધિકારી ભુજ ઉત્તર રેન્જની અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું છે. ગુજરાત ઇન્ફોર્મેટિક્સ લિમિટેડ જીઆઈએલમાં ત્રેવીસ જગ્યાઓની ભરતી માટે આગામી પહેલી ડિસેમ્બર સુધી અરજી કરી શકાશે. ઉમેદવારો પાસેથી માત્ર ઓનલાઈન અરજી સ્વીકારવામાં આવશે. આ અંગેની વિસ્તૃત વિગત G I L dot Gujarat dot G O V dot in slash careers website પર ઉપલબ્ધ હોવાનું સત્તાવાર યાદીમાં જણાવાયું છે. હવામાન. જિલ્લામાં શિયાળો ધીમે ધીમે પકડ જમાવી રહ્યો છે. નલિયા સતત પાંચમા દિવસે રાજ્યનું સૌથી ઠંડુ મથક બન્યું છે, જ્યાં આજે લઘુત્તમ તાપમાન દસ પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું છે. જિલ્લામાં ખાસ કરીને મોડી સાંજથી વહેલી સવાર સુધી ઠંડીનો ચમકારો વધુ અનુભવાઈ રહ્યો છે, જેના પગલે લોકોને ગરમ વસ્ત્રો પહેરવાની ફરજ પડી રહી છે. જિલ્લા મથક ભુજમાં લઘુત્તમ તાપમાન સામાન્ય ઘટાડા સાથે ચૌદ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ પર પહોંચ્યું છે. શહેરીજનો સાંજ ઢળતા જ ઠંડીનો વિશેષ અનુભવ કરી રહ્યા છે. અંજાર અને ગાંધીધામમાં પણ લઘુત્તમ તાપમાન બાર ડિગ્રી સેલ્સિયસ આસપાસ નોંધાઈ રહ્યું છે. સમગ્ર જિલ્લામાં હાલ ક્યાંક ઠંડી તો કોઈક સ્થળે બપોરના સમયે તીવ્ર તાપનો અનુભવ થઈ રહ્યો છે. વાતાવરણમાં વિષમતા વચ્ચે દિવસ દરમિયાન ગરમીનો અનુભવ થતાં લોકો પંખા અને એસીનો ઉપયોગ પણ કરી રહ્યા છે. હવામાન વિભાગે આગામી સાત દિવસમાં લઘુત્તમ તાપમાનમાં એકથી બે ડિગ્રીનો વધારો થવાની આગાહી કરી છે, જેના કારણે ઠંડીમાં આંશિક રાહત મળી શકે છે. આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.